વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટેટ વનની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી ટોપિક છે ગુજરાતી કન્ટેન, જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વનો છે, જે નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તક વિષય વસ્તુ આધારિત એમસીક્યુ જોવાના છે, જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ મહત્ત્વના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચાલો આપણે શરૂ કરીએ. ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર છે? તો ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર મોરનું ચિત્ર છે. પ્રશ્ન નંબર બે, ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ છે કેકારાવ. પ્રશ્ન નંબર ત્રણ, ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કુલ અગિયાર એકમ આપેલા છે, જે આ પ્રમાણે છે. પહેલા નંબરનો એકમ છે મજા તો માળિયામાં કાતરિયામાં. બે નંબરનો એકમ છે બે વરસાદને પાંચ પીપર. ત્રણ નંબરનો એકમ છે સવારે સળવળ. ચાર નંબરનો એકમ છે તડકો અધમણ ડાંગર જલમણ. પાંચ નંબરનો એકમ છે ધોયો અને ખાધો. છ નંબરનો એકમ છે અખિયો કી ડિબિયા મેં ચાંદો સૂરજ, અખિયો કી ડિબિયામાં ચાંદો સૂરજ. સાત નંબરનો એકમ છે ઢેબરાનો ન્યાય. આઠ નંબરનો એકમ છે લીલાછમ ખેતરનો રખેવાળ. નવ નંબરનો એકમ છે મારે પણ આવો ભાઈ હોય. દસ નંબરનો એકમ છે ડુંગરનો ભેરુ અને અગિયાર નંબરનો એકમ છે મૂલ્યાંકન નિદર્શન. આ પ્રમાણે કુલ ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કુલ અગિયાર એકમ આપેલા છે. હવે પ્રશ્ન નંબર ચાર, લુચ્ચો વરસાદ વાત કયા ધોરણમાં કરવામાં આવેલી છે? તો લુચ્ચો વરસાદ વાત ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કરવામાં આવેલી છે અને એના લેખક છે કાકા સાહેબ કાલેલકર. પ્રશ્ન નંબર પાંચ, હું ને ચંદુ ગીતના રચયિતા કોણ છે? હું ને ચંદુ ગીતના રચયિતા છે રમેશ પારેખ. પ્રશ્ન નંબર છ, બિચારી ફિયોના વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો બિચારી ફિયોના વાર્તા ધોરણ પાંચ ગુજરાતીમાં આપેલી છે અને એના લેખક છે હરીશ વદરમ, એના લેખક છે. પ્રશ્ન નંબર સાત, મજા તો માળિયામાં કાતરિયામાં લેખક કોણ છે? મજા તો માળિયામાં કાતરિયામાં એના લેખક છે રમણલાલ સોની.
પ્રશ્ન નંબર આઠ, ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં ચાંદાપોળી ચિત્ર કોણે દોરેલું છે? તો ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં ચાંદાપોળી ચિત્ર રવિશંકર રાવળે દોરેલું છે. પ્રશ્ન નંબર નવ, અષાઢી સાંજના અંબર ગાજે ગીતના રચયિતા કોણ છે? તો અષાઢી સાંજના અંબર ગાજે ગીતના રચયિતા છે ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન નંબર દસ, પીછીએ પડ્યો પીછીએ પકડ્યો વાર્તામાં ક્યારની વાત છે? તો પીછીએ પકડ્યો વાર્તામાં ચોવીસ જૂન શનિવારની વાત છે. પ્રશ્ન નંબર અગિયાર, સવારે સળવળ ગીતના લેખક કોણ છે? સવારે સળવળ ગીતના લેખક છે સુંદરમ. પ્રશ્ન નંબર બાર, ચાલી નીકળ્યા પ્રવાસ ગીતના રચયિતા કોણ છે? તો ચાલી નીકળ્યા પ્રવાસ ગીતના રચયિતા છે તુષાર શુક્લા. પ્રશ્ન નંબર તેર, ધોરણ પાંચ ગુજરાતીમાં વૃક્ષ માતા પદ્મશ્રી પુરસ્કાર વિજેતાનું નામ શું છે? તો ગુજરાતીમાં વૃક્ષ માતા પદ્મશ્રી પુરસ્કારના વિજેતાનું નામ છે કર્ણાટકના એકસો ને સાત વર્ષના શ્રી સાલુમરદા થિમક્કા છે. કર્ણાટકના એકસો ને સાત વર્ષના શ્રી સાલુમરદા થિમક્કા છે. પ્રશ્ન નંબર ચૌદ, હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા ગીતના રચયિતા કોણ છે? તો હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા ગીતના રચયિતા છે મહેન્દ્રભાઈ જોશી. પ્રશ્ન નંબર પંદર, ધોરણ પાંચ ગુજરાતી તડકો વાર્તાના લેખક કોણ છે? તો ધોરણ પાંચ ગુજરાતી તડકો વાર્તાના લેખક છે ચીનુ મોદી. પ્રશ્ન નંબર સોળ, ડાંગરના ખેતરમાં તડકો ગીતના લેખક કોણ છે? તો ડાંગરના ખેતરમાં તડકો ગીતના લેખક છે મણિલાલ દેસાઈ. પ્રશ્ન નંબર સત્તર, ડુંગરદાદાની દીકરી ગીતના લેખક કોણ છે? તો ડુંગરદાદાની દીકરી ગીતના લેખક છે ઈશ્વરલાલ જોશી. પ્રશ્ન નંબર અઢાર, મેથીપાક વાર્તાના લેખક કોણ છે? તો મેથીપાક વાર્તાના લેખક છે પ્યોતર માનતે ઇફેલ. પ્યોતર માનતે ઇફેલ નામના લેખક છે. પ્રશ્ન નંબર ઓગણીસ, સિંહની પરુણાગત ગીતના રચયિતા કોણ છે? તો સિંહની પરુણાગત ગીતના રચયિતા છે રમણલાલ સોની. પ્રશ્ન નંબર વીસ, સપના રે સપના ગીતના રચયિતા કોણ છે? તો સપના રે સપના ગીતના રચયિતા છે ગુલઝાર. પ્રશ્ન નંબર એકવીસ, બકરીની અરજી વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો બકરીની અરજી વાર્તા ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપેલી છે. પ્રશ્ન નંબર બાવીસ, ધોરણ પાંચ ગુજરાતીમાં આપેલું ચિત્ર નવ વસંત કોણે દોરેલું છે? તો ધોરણ પાંચ ગુજરાતીમાં આપેલું ચિત્ર નવ વસંત યજ્ઞેશ્વર શુક્લાએ દોરેલું છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, રામાયણની વાર્તાઓ કયા ધોરણથી ભણાવવામાં આવી છે? તો રામાયણની વાર્તાઓ ધોરણ પાંચથી ભણાવવામાં આવે છે. પ્રશ્ન નંબર ચોવીસ, લક્ષ્મણ જેવો ભાઈના લેખક કોણ છે? તો લક્ષ્મણ જેવો ભાઈના લેખક છે પ્રેમશંકર ભટ્ટ. પ્રશ્ન નંબર પચીસ, ચાડિયાનું ગીત ગીતના રચયિતા કોણ છે? તો ચાડિયાનું ગીત ગીતના રચયિતા છે કૃષ્ણલાલ કૃષ્ણલાલ શ્રીધરાણી કૃષ્ણલાલ શ્રીધરાણી. પ્રશ્ન નંબર છવ્વીસ, ચકલીને ચાંસ મહી લાવી તણખલું ચકલીને ચાંસ મહી લાવી તણખલું ગીતના રચયિતા કોણ છે? તો ચંદ્રકાંત શેઠ.